નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શ્રી અડા આઠમ પંચાલ સમાજ મોડાસા આયોજિત 27મા સમૂહ લગ્નોત્સવમાં 21 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજના મોંઘવારીના યુગમાં દીકરીઓને પરણાવવાનો આર્થિક બોજ કન્યાના પિતા પર ન પડે તે માટે મોડાસાના શ્રી અડા આઠમ પંચાલ સમાજ દ્વારા દીકરીઓને એક જ મંડપ નીચે અને સમાજની સાક્ષીએ પરણાવીને સમૂહ લગ્ન સમાજ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ત્યારે શ્રી અડા આઠમ પંચાલ સમાજ મોડાસાના આયોજકો દ્વારા સમાજને એક તાંતણે બાંધવા અને સમાજમાં સંગઠન વધે તે હેતુસર 27મા સમૂહ લગ્નમાં 21 નવદંપતીઓએ ભગવાન વિશ્વકર્મા અને ગણપતિ બાપાના દર્શન અને આશીર્વાદ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
હું બાળસુઈ પંચાલ છું. હું શાળગાલ ગામની છું. આજે 27મો સમૂહ લગ્ન યોજાયેલો છું. હું એમાં બી જોઈન થયેલી છું. સારું એવું રહ્યું છે એમનું, બહુ ગમ્યું મને. અને અત્યારે જે શું કહેવાય, દીકરા દીકરીનો જે ભેદભાવ થઈ રહ્યો છે એ યોગ્ય નથી, સમાન રહેવું જોઈએ.
ધર્મેન્દ્રભાઈ તલસીભાઈ પંચાલ અને હું એકચ્યુઅલી 17 વર્ષથી દુબઈ ખાતે જ છું અને સ્પેશિયલી અમારા સમાજ માટે કે જ્યારે સમાજને જરૂર પડે ત્યારે હરેક માણસોએ હાજર રહેવું જોઈએ, તો હું એ મારી ફરજ પ્રમાણે જેટલું બની શકે એટલું સમાજ માટે આવી આવા સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે અમારા સમાજે, કે જે પૈસાવાળા હોય કે ગરીબ હોય, આજે બધા સમૂહમાં જોડાય છે અને આ ખરેખર એક શું કહેવાય કે આપણા સમાજનું એક મોટામાં મોટું કાર્ય કહેવાય. અને બધાએ આ જે સાથ સહકાર આપ્યો અહીંયા એ બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ અમે. અને હરેક માણસને કે જે અમારા પરિવારના જેટલા બી છે એ બધા સમૂહમાં જોડાવવું જોઈએ અને જે બેન દીકરીઓને જે કાંઈ બને આપણાથી 2-5 રૂપિયાનું દાન કરવું જોઈએ અને કન્યાદાન જેવી કોઈ વસ્તુ નહીં. માટે બધાને પ્રેમથી નમ્ર વિનંતી છે કે સમાજ તરફથી આગેવાનો જે આ કાર્ય કરે છે એમાં સાથ સહકાર આપવો જોઈએ અને હરેકે આ સમૂહમાં જોડાવવું જોઈએ.
મોડાસા ખાતે તારીખ 18/2/2024ની રવિવારના રોજ શ્રી અડા આઠમ પંચાલ સમાજ આયોજિત સમૂહ લગ્નોત્સવ ભવ્યાતિ ભવ્ય યોજાયો હતો, જેમાં 21 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કન્યાઓને કન્યાદાનમાં દાતાઓ દ્વારા 28 જેટલી સોના ચાંદીની તેમજ ઘર વખરીની વસ્તુઓ સહિત દીકરીઓને રોકડ 7,000 રૂપિયા કન્યાદાનમાં અર્પણ કરીને આશીર્વાદ આપ્યા હતા. 27મા સમૂહ લગ્નમાં બેટી બચાવો બેટી પઢાઓ, સમાજમાં થતી ભ્રૂણ હત્યા અટકાવવા, દીકરા દીકરી વચ્ચે ભેદ ન રાખવા તેમજ દીકરીઓને વધુમાં વધુ શિક્ષણ આપી સામાજિક આર્થિક વિકાસ થકી આત્મનિર્ભર બનાવવાનો જાગૃતિ સંદેશ સમાજના આયોજકો, વર કન્યાઓ તેમજ ઉપસ્થિત સમાજના અગ્રણીઓએ આપ્યો હતો.
હું મીના પંચાલ, ગામ વરથુ નિવાસી. આજે અમારા અડા આઠમ પંચાલ સમાજ મોડાસા તરફથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમૂહ લગ્ન એટલા માટે સુંદર છે કે આ 27મો સમૂહ લગ્ન છે. છેલ્લા 27 વર્ષથી સતત સમાજે જે અવિરત કાર્ય કર્યું છે એ માટે એમને અભિનંદન છે. અને જે પ્રકારે દીકરી બચાવો દીકરી પઢાઓની જે સ્કિલ છે નરેન્દ્રભાઈ મોદીની, જે આપણા પ્રધાનમંત્રી છે, એ જોતા અમારા સમાજના જે પ્રમુખો છે એ કાયમથી દીકરી બચાવો દીકરી પઢાઓની થીમ લઈને આવી રહ્યા છે. છેલ્લા 27 વર્ષથી 700 યુગલો, ઓછામાં ઓછા 700 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. અને ખૂબ સુંદર વસ્તુ એ છે કે ભલે જે સમૂહ લગ્ન હોય એમાં 41 જોડકા હોય, આ વખતે 41 જોડકા છે, 4 હોય, 5 હોય, 21 હોય, સોરી 21, જે પણ હોય, પણ એને આશીર્વાદ આપવા માટે આખો સમાજ આવે છે. જે અડા આઠમ પંચાલ સમાજના અમારા 39 ગામ છે એ દરેકે આવે છે, એમાં કોઈને ના નથી પાડવામાં આવતી કે ભાઈ તમારું કોઈ સગું નથી તો આવું નહીં. આ એક અમારા જે કાર્યકર્તાઓ છે ને જે પ્રમુખો છે એમના લીધે જ શક્ય બન્યું છે. બીજું કે સમૂહ લગ્નનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે જે દીકરીના માતા પિતા છે એમને આર્થિક બોજ ના પડે અને જેને 2 દીકરીઓ છે, 3 દીકરીઓ છે એમ સમજીને ભ્રૂણ હત્યા રોકે છે કે ભાઈ મારે 2 દીકરીઓ છે તો હું એને લગ્ન કેવી રીતે કરાવીશ. આ એક સુંદર આયોજન છે. જે પ્રકારે સમાજના વ્યક્તિઓ છેલ્લા 27 વર્ષથી એક દિવસ માટે આખું વર્ષ મહેનત કરવી પડે છે એમને, એટલા માટે થઈને તમે દરેક વ્યક્તિઓ આવીને અહીંયા ઉપર સમૂહને ઉદાર હાથે ફાળો પણ આપે છે અને આગળ પણ આપવો જોઈએ કે જેથી કરીને સમાજને સક્ષમ બનાવી શકીએ.
નામ જિગ્નેશ પંચાલ છે અને હું સમૂહ લગ્નમાં 27મું અમારું સમૂહ લગ્ન છે અડાઠમનું, તેમાં જોડાયો છું. અને આ સમૂહ લગ્ન અમારા દર વર્ષે યોજના આની થતી રહે છે. અને સાથે સાથે આ સમૂહ લગ્નનું ઉદ્દેશ્ય જે પણ પરિવાર જેમની આર્થિક સ્થિતિ નબળી હોય અથવા તો એવા પરિવાર કે જે સશક્ત હોય તેમની સાથે સાથે બધા જ પ્રકારના પરિવારો અશક્ત અને સશક્ત બધાને જોડવાનો પ્રયત્ન કરે છે આ સમૂહ લગ્ન. તો હું આ સમૂહ લગ્નમાં દર વર્ષે અમે અમારા તરફથી દાન આપતા રહીએ છીએ અને અમે દરેકને આ સલાહ પણ આપીએ છીએ કે તમે પણ દાન કરતા રહો સમૂહ લગ્નમાં અને દર વર્ષે આનાથી પણ ભવ્યતા ભવ્ય સમૂહ લગ્ન યોજાતા રહે.
27મા સમૂહ લગ્નમાં 21 નવદંપતીઓ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અને અગ્નિની સાક્ષીએ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને વરકન્યાઓએ સમૂહ લગ્નના સુંદર આયોજન માટે આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાજના દાતાઓ થકી આ સમૂહ લગ્નને દીપાવનાર સમારંભના મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિ વિશેષ, અતિથિ વિશેષશ્રીઓ અને અન્ય દાતાઓને ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું. 27મા સમૂહ લગ્નોત્સવમાં સમાજના દાતાઓએ આપેલ સામાજિક દાનથી કાર્યક્રમ સોળ કળાએ ખીલી ઉઠ્યો હતો. સમાજના ટ્રસ્ટીઓ અને આયોજકો દ્વારા સમાજમાં થતી પ્રવૃત્તિઓમાં અને સમૂહ લગ્નમાં વધુમાં વધુ વરકન્યાઓ જોડાઈને સહભાગી થવા અપીલ કરી હતી.
આઠમ પંચાલ સમાજના એક 39 ગામમાંથી ગામ ખેરંચાનો અગ્રગણી સામાજિકનું સિનિયર સિટીઝન પંચાલ કાંતિભાઈ સોમાભાઈ હાલ રહેઠાણ અમદાવાદ. મારું એક આજે જે અમારા અડા આઠમ પંચાલ સમાજના 21 આ 27 સમૂહ લગ્નમાં 21 દંપતીઓએ જે પ્રભુતાના પગલાં માંડ્યા છે એ બહુ સારી વાત છે.
મહેરબાની કરીને ગાડીઓ વચ્ચે ના મૂકો તો સારું.
અને હજુ હું એવી આશા રાખું છું 21 નહીં પણ 3 ગણા થાય.
GJ 31 A 6655, GJ 31 A 6655, ગાડી હટાવો ભાઈ.
અને આનો એક ઉદ્દેશ એક ખાસ એવો છે કે સમૂહમાં દરેકનો સમય બચે અને એક શિસ્તતા જળવાય અને જે કોઈ આર્થિક પરિસ્થિતિ કોઈની સારી ના હોય એ પણ એનું સારી રીતે આમાં એ જોડાઈ છે અને એનો લાભ ઉઠાવી શકે છે.
આ વારંવાર ગાડીઓનું આપણે ડિક્લેર કરવું પડે.
એટલે મારે આપણા પંચાલ સમાજને પણ બીજા સમાજને પણ નમ્ર વિનંતી છે કે આ સમૂહ લગ્નમાં જોડાય, વધુમાં વધુ જોડાય અને થોડી તો તકલીફ પડે પણ આવનાર સમયમાં હવે આ પંચાલ અડા આઠમ સમાજ એવી સગવડ ઊભી કરશે કે અમને કોઈ તકલીફ નહીં પડે. એટલે મારા અડા આઠમ પંચાલ સમાજના 39 ગામોને એવી એક ખાસ નમ્ર વિનંતી છે કે 21 નહીં પણ એનાથી વધારેમાં વધુ જોડાય એવી એક નમ્ર વિનંતી છે. અને તમારા સૌનો ખૂબ ખૂબ આભાર.
રુચિ ગણપતભાઈ પંચાલ, બાકરોલનો વતની છું. આજે જે સમાજ આયોજન કરી રહ્યું છે આ મોટા પાયે, એ બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ એક બહુ મોટું આયોજન છે, એ સમાજના દરેક કાર્યકર્તાઓને બધાના ખૂબ ખૂબ ધન્યવાદ કે બધાનું સારું એવું આયોજન કર્યું છે.
એ બધા બાજુમાં પાણી રાખેલું છે, પાણી પીવાય.
મારું નામ પંચાલ બીજલ છે. અડા આઠમ પંચાલ સમાજે 27મા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરેલું છે. 21 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આયોજકોએ સારું એવું આયોજન કરેલું છે. મા બાપને સારી એવી આર્થિક પરિસ્થિતિમાં પણ છોકરીઓને સારું એવું ભ્રૂણ હત્યા ના થાય, છોકરીઓને સારી એવું શિક્ષણ પ્રાપ્ત થાય એ માટે અમારા સમાજે બહુ ભવ્ય આયોજન કરેલું છે.
સમૂહ લગ્નની શોભા વધારવા કાર્યક્રમમાં નવદંપતીઓ, જાનૈયાઓ તેમજ શ્રી અડા આઠમ પંચાલ સમાજના ટ્રસ્ટીઓ, કાર્યકરોએ રાસ ગરબા રમીને સમૂહ લગ્નને યાદગાર બનાવી દીધો હતો. શ્રી અડા આઠમ પંચાલ સમાજ આયોજિત 27મા સમૂહ લગ્નને સફળ બનાવવા સમાજના પ્રમુખ પ્રવીણભાઈ પંચાલ, મેનેજિંગ ટ્રસ્ટી રામભાઈ પંચાલ, મહામંત્રી ભરતભાઈ પંચાલ, કારોબારીના સભ્યોમાં નટુભાઈ પંચાલ, શિવુભાઈ પંચાલ, રમણભાઈ પંચાલ તેમજ સમસ્ત ટ્રસ્ટીઓની અથાગ મહેનત થકી અને કાર્યકરોને સોંપેલ સમૂહ લગ્નની સામાજિક કામગીરીને નૈતિક ફરજ બજાવીને 27મા સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમને ભવ્યાતિ ભવ્ય સફળતા અપાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
બોલો.
મારું નામ રામભાઈ ભુલેશ્વર પંચાલ છે. શ્રી અડા આઠમ પંચાલ સમાજના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ફરજ બજાવું છું. અમે છેલ્લા 27 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. સંસ્થા દ્વારા 27 સમૂહ લગ્ન કર્યા, એમાં અનેક દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્ન કરવાનો હેતુ મૂળ કન્યાના બાપ ઉપર, કન્યાના વાલી ઉપર આર્થિક બોજો ન પડે અને સમાજમાં જોડાય અને સમાજના એક છત નીચે સમન્વય રીતે દરેકના લગ્ન સંપન્ન થાય એ હેતુથી સમાજ સમૂહ લગ્નનું આયોજન કરે છે. અમે સરકારશ્રીના પ્રોગ્રામને પણ આગળ ધપાવીએ છીએ. કન્યા ભ્રૂણ હત્યા ના થાય અને બેટી બચાવો બેટી પઢાઓ એ બે હેઠળ અમે કન્યા અને વરને અને સમાજને અમે સંદેશો પાઠવીએ છીએ અને ભવિષ્યમાં પણ કન્યા સ્વાવલંબી યોજના મુજબ કન્યાઓ આત્મનિર્ભર બને એ બાબતના પ્રયત્નો અમારી સંસ્થા દ્વારા કરવામાં આવેલ છે. અડા આઠમ પંચાલ સમાજ છેલ્લા 27થી જે અથાગ પ્રયત્ન કરી રહ્યો છે એને સમાજ દ્વારા પૂર્ણ સહકાર મળી રહ્યો છે અને દાતાઓએ પૂર્ણ રીતે અમને દાનરૂપી સહકાર આપેલ છે અને ભવિષ્યમાં પણ અમારી સંસ્થા આવા જ કાર્યો કરશે અને બધા જ સમાજનો વિકાસ, આખા સમાજનો સ્વાવલંબી વિકાસ થાય એવું અમારું આયોજન છે. આગામી સમૂહ લગ્નમાં અમે આ સમૂહ લગ્નની અંદર કન્યાઓને ઘરવખરીનો ખૂબ સામાન આપ્યો છે. સોના ચાંદીની વસ્તુઓ, તદુપરાંત રોકડ કન્યાદાનમાં પણ અમે આપેલ છે અને દીકરીઓના બાપને પણ અમે અમને સહકાર આપવા એ વ્યવસ્થા કરી છે. દીકરીઓના બાપને પણ અમારા કાર્ય દ્વારા સંતોષ થયેલો છે અને કન્યાના બાપ જોડે અમે ફક્ત 1000 રૂપિયા રજીસ્ટ્રેશન ફી લઈએ છીએ. સમાજ, અમારા સમાજની પ્રગતિ થાય એવું અમારો સમાજ ઈચ્છી રહ્યો છે અને અડા આઠમ પંચાલ સમાજની કમિટી પણ આ બાબતે પ્રગતિકારક કાર્યો કરે છે અને એ બાબતના કાર્યો આગળ અમે ધપાવીશું.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે જનની જગદંબે તારી કરુણાનો કોઈ પાર નથી. હે જનની જગદંબે તારી કરુણાનો કોઈ પાર નથી. પ્રેમ શાંતિને પ્રીત જગાડે, પ્રેમ શાંતિને પ્રીત જગાડે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
अच्छा।
लिखी कलम से पहली बार सलाम लिखा, पहली बार सलाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, मैंने खत महबूब के नाम लिखा। यादों में दिन काटती थी, वरना गुजरती थी रातें। कैसे भला मैं बताऊं तुझको जुदाई की बातें।
रंग लाई बेकरारी ऐसे छाई थी खुमारी, मैंने सुबह को शाम लिखा, मैंने सुबह को शाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, मैंने खत महबूब के नाम लिखा। વેણુ વગાડતો, વેણુ વગાડતો, વેણુ વગાડતો, વેણુ વગાડતો, વેણુ વગાડતો, ગાયો હંકારતો, વેણુ વગાડતો, ગાયો ચરાવતો, આયો જશોદાનો કાનુડો. વેણુ વગાડતો, વેણુ વગાડતો, વેણુ વગાડતો, વેણુ વગાડતો.